હેલો દોસ્તો, જીપીએસસી ક્લાસ 1 જૂના પૂર્વ પૂછાયેલા પ્રશ્ન અંતર્ગત વર્લ્ડ ઇન બોક્સની જે બુક છે એની અંતર્ગત ગણિતના આજે એક નવા ટોપિક જે જીપીએસસી ક્લાસ 1ની અંતર્ગત કોર્સ તમને જોવા મળે, ટોપિક નંબર તમારો 9મો, જેની અંતર્ગત તમને સરેરાશ અથવા તો એના મધ્યક પણ કહેવામાં આવે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, અને એક પ્રશ્ન પૂછાય ભારિત સરેરાશ અંગેનો. તો અત્યાર સુધીમાં તમે 1થી 8 સુધીના ટોપિક ક્લિયર કરી લીધા છે. જો 1થી 8 ટોપિક ન જોયા હોય તો સૌપ્રથમ 1થી 8 ટોપિક જોશો અને પછી જ નવમા ટોપિકની અંદર આગળ વધશો. તો સરેરાશના બેઝિકલી ઘણા બધા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. એ તમામ પ્રકારના પ્રશ્ન બેઝિકથી લઈને ટોપ સુધીના અહીંયા ન કરી શકાય. અહીં જે પૂર્વ પૂછાયેલા પ્રશ્ન છે એની અંતર્ગત આપણે પ્રશ્નને શોર્ટકટલી કેવી રીતે સોલ્વ કરવો એ અંગેની આપણે 1થી 8 ટોપિક જે છે એની અંદર ચર્ચા કરી છે. આજે એક નવો ટોપિક છે જેનું આપણે નામ કીધું છે ભાઈ સરેરાશ અથવા તો મધ્યક, મધ્યસ્થ, બહુલક. પણ આની અંદર તમે કદાચ નવીનતા આ વખતે જોઈ શકો કે જેની અંદર તમને ભારિત સરેરાશનો કોન્સેપ્ટ પણ પૂછવામાં આવે છે. જીપીએસસી ક્લાસ 1 પણ ભારિત સરેરાશનો પ્રશ્ન પૂછી ગઈ છે અને ડીવાયએસઓએ પણ ભારિત સરેરાશના કોન્સેપ્ટને રિલેટેડ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછેલા છે. તો આની અંતર્ગત બે પ્રકારની, આમ તો પ્રશ્ન ઘણી બધી રીતે ગણી શકાતા હોય, શોર્ટકટલી પેટર્નથી અથવા તો ઓપ્શન ઉપરથી પણ જોઈ શકાય, પણ અહીંયા મારે સ્પેશિયલી તમને શોર્ટકટ રિલેટેડ માહિતગાર કરાવવાના છે. તો આપણા ચેપ્ટર મધ્યક, મધ્યસ્થ, બહુલક, ભારિત સરેરાશની અંતર્ગત પ્રશ્ન નંબર પેલો જોવા જઈએ તો કીધું છે કે ભાઈ પાંચ વ્યક્તિના કુટુંબની સરેરાશ માસિક વ્યક્તિ દીઠ આવક 10,000 છે. એક વ્યક્તિની માસિક આવક રૂપિયા 10,000 વધે છે, તો આ સંજોગોમાં કુટુંબની કુલ આવક કેટલી હશે? હવે સમજો તો એને શું કીધું છે કે ભાઈ સરેરાશ માસિક આવક કેટલા રૂપિયા છે? 10,000. કેટલા વ્યક્તિની? તો કે પાંચ વ્યક્તિની. તો હું તમને એમ કહું ભાઈ સરેરાશ મને આપેલી છે 10,000 રૂપિયા અને ગુણ્યા એની સામે વ્યક્તિઓ કેટલા છે? તો કે 5. એનો મતલબ એવો થાય કે ભાઈ આ લોકોની જે કુલ આવક હશે, સરવાળો હશે 10 પંચો 50,000 રૂપિયા હશે. તો કે આ રેડી, આ પાંચે પાંચ વ્યક્તિઓની એકના 10,000, 10,000, 10,000, 10,000 ને 10,000, તો પાંચ વ્યક્તિના 50,000 રૂપિયા થાય. હવે આમાં શું છે કે ભાઈ કોઈ એક વ્યક્તિ હતો, એની આવકમાં 10,000નો વધારો થાય છે, એટલે 50,000 તો હતી, અને હવે જો બીજી 10,000ની આવક વધી જાય તો હવે એ કુટુંબની આવક કેટલી હશે ભાઈ? 60,000 હશે. પણ કેવી? તો કે માસિક.
મને કુલ આવક પૂછી છે અને આંકડા તમને એવા આપ્યા છે કે જે વાર્ષિક આવક દર્શાવતું હોય. તો ભાઈ એક માસના 60,000 રૂપિયા હોય તો ગુણ્યા 12 કરવા જાય એટલે 12 6 72 અને પાછળ બીજા 4 મીંડા. એનો મતલબ એવો થાય કે ભાઈ વાર્ષિક કુલ આવક હશે કેટલી હશે? 7,20,000ની આવક હોવાની છે. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવી જશે? તો કે બી, 7,20,000. રેડી? આગળ વધશું. આગળ તમને એવું કહેવામાં આવેલું છે કે ભાઈ X1, X2 અને X3નું દરેકનું સરેરાશ મૂલ્ય 40 છે. એમાં X2 અને X1ના બમણા મુખ્ય 180 છે. આ સંજોગોમાં X3નું મૂલ્ય કેટલું, મુખ્ય કેટલું હશે? હવે એક વસ્તુ વિચારો, અહીંયા શબ્દ આપ્યો મુખ્ય. મુખ્ય એટલે મૂલ્ય જ છે એક પ્રકારનું, કે જે તમને કદાચ મુખ્ય આપણે એમ થાય પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે, ત્યાં મુખ્યની જગ્યાએ મૂલ્ય હોઈ શકે એવું લાગે. પણ જ્યારે જ્યારે આ પ્રશ્ન ક્લાસ 1ની અંદર પૂછાણો ત્યારે પણ એ શબ્દ મુખ્ય જ હતો. મુખ્ય એટલે એક પ્રકારની કિંમત. હવે સમજો તો ભાઈ આ X1, X2 અને X3 આ લોકોની સરેરાશ કેટલી આપેલી છે? 40. તો જો મારે સરવાળો શોધવો હોય તો ગુણ્યા કેટલા કરી નાખવાના? 3, કારણ કે 3 વ્યક્તિ છે. તો 40 ગુણ્યા 3 કરવા છે એટલે 4 તેરીને 12, 120 જે છે આનો શું થઈ ગયો? પહેલાં સરવાળો થાય છે, એટલે આ થઈ ગયો સરવાળો. રેડી? હવે મેં શું કીધું કે ભાઈ આ X2 અને આ X1 એટલે આ બે વ્યક્તિના બમણા, ફરીથી એકવાર, આ બે વ્યક્તિના બમણા જે છે, બમણાનું મુખ્ય કેટલું છે? 180. તો જો બમણા 180 હોય એનો મતલબ એવો થાય કે આ બે કેટલા થતા હશે? 90ના થતા હોય તો એના બમણા 180 થાય, એટલે એ બેનું મૂલ્ય થઈ ગયું 90. તો હું શું કરીશ કે 1, 2 અને 3 એનો સરવાળો 120 થાય, એમાં X1 અને X2 બરાબર 90 છે, તો 120માંથી 90 બાદ કરી દો તો બાકીનો કોણ વધ્યું? X3. એની કિંમત મને કેટલી મળી જશે? 30 મળી જશે. હજી એકવાર, આ ત્રણેયમાંથી હું આ બેને બાદ કરી દઉં એટલે મને કોણ મળી જાય? X3 મારો જવાબ મળી જાય. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવે છે ભાઈ? એ તમારા પ્રશ્નનો ફાઇનલી આન્સર આવે છે કે જેને 30 કહેવાય. આગળ વધીએ. આગળ કીધું છે ભાઈ કોઈ વર્ગમાં એક હારમાં બેઠેલા 10 વિદ્યાર્થીઓની સરેરાશ 35 ગુણ મેળવ્યા. ફરીથી વાર, સરેરાશ કેટલા ગુણ મેળવ્યા? 35. તેમાંથી 50 ગુણ મેળવનાર એક વિદ્યાર્થી 45 ગુણ મેળવનાર એક વિદ્યાર્થીની સાથે પોતાનું સ્થાનની અદલાબદલી કરે છે. તો હવે આ હારના 10 વિદ્યાર્થીઓની સરેરાશ ગુણ સંખ્યા શું હશે? હવે સમજો તો કે આની અંદર શું કહેવામાં આવ્યું છે કે ભાઈ મારી પાસે વિદ્યાર્થી કેટલા હતા? તો કે 10 અને ગુણ્યા સરેરાશ કેટલી છે? 35. એનો મતલબ એવો થાય કે આ લોકોનો સરવાળો હશે એ કેટલો હશે? 350 હશે.
રેડી? સંખ્યા 10 છે અને હા, સરેરાશ 35, એટલે આ બધાનો સરવાળો શું હશે? 350 સરવાળો થવાનો છે. સરેરાશ સાથે સંખ્યાનો ગુણાકાર કરો એટલે મને સરવાળો મળે. હવે એને શું કીધું છે કે સરેરાશ 35 ગુણ મેળવે છે. હવે તેમાંથી 50 ગુણ મેળવનાર એક વિદ્યાર્થી 45 ગુણ મેળવનાર એક વિદ્યાર્થીની સાથે અદલા બદલી કરે. એનો મતલબ શું છે કે જે 50 માર્ક ધરાવે છે એ વિદ્યાર્થી એક બીજો એવો વિદ્યાર્થી જે છે જેને 45 માર્ક છે એની સાથે એકબીજાના સ્થાનની શું કરે? અદલા બદલી. એટલે 50 વાળો ત્યાં વયો જાય અને 45 વાળો આવી જાય. તો 50 વાળો ત્યાં વયો જાય એટલે આમાંથી 50 માઇનસ કરવા પડે અને 45 શું કરવા પડે? પ્લસ. કારણ કે 50 વાળો વયો ગયો, 45 વાળો આવ્યો. તો 350માંથી 50 જાય એટલે 300 અને બીજા 45 એડ કરો એટલે 345 થાય. એટલે આ શું છે? મને સરવાળો છે. ફરીથી એકવાર, શું છે? સરવાળો. હવે આની પાછળ વિદ્યાર્થીઓ કેટલા હતા? 10. કારણ કે મને શું પૂછી છે? સરેરાશ. તો 345ના છેદમાં 10, તો નવી સરેરાશ જે આવશે કેટલી આવવાની છે? 34.5 મારી નવી સરેરાશ મને મળવાની છે. ઓપ્શન જોવા જઈએ, ઓપ્શન કયો આવે છે? એ. હવે આના પ્રશ્નને જો શોર્ટકટલી ગણવો હોય તો પહેલાં મને કહો તો કે મારી જે સરેરાશ હતી, જૂની સરેરાશ, એ કેટલી હતી ભાઈ? 35. આ દાખલાને આ પેટર્નથી મેં ગુણાકાર કરીને સમજાવ્યો એ રીતે ગણી શકાય, પણ બીજી રીતે વિચારો કે પ્રાપ્તાંક, કોઈ એક પ્રાપ્તાંક આઘો પાછો થઈને એની અસર નાની મોટી સરેરાશમાં થાય. તો હવે એક વસ્તુ વિચારો તો અહીંયા સરેરાશ હતી કેટલી ભાઈ? 35 સરેરાશ છે. એમાંથી 50 વાળાને તમે શું કરી નાખો છો? કાઢી નાખો. 50 વાળાને કાઢી નાખો અને પ્લસ 45 વાળાને તમે એડ કરો છો. આવું જ કંઈક કરો છો, 50 વાળાને કાઢી નાખો અને 45 વાળાને એડ કરો તો તમારે 5નો ઘટાડો કરવાનો થાય. 50 વાળાને કાઢો છો અને 45 વાળાને લાવો છો, એટલે બેનું જો હું કોમ્બિનેશન કરવા જાઉં, બેનો હું ભેગા કરવા જઈશ એટલે મારે ઘટાડો કેટલો કરવાનો? 5નો. પણ આ 5નો જે ઘટાડો કરો છો કેટલા વ્યક્તિએ? તો કે 10 વ્યક્તિએ. સરેરાશ એટલે 10એ 10ને અસર થાય. એનો મતલબ એવો થાય કે 5ના છેદમાં 10 હોય તો તમારે સરેરાશમાંથી 0.5ની બાદબાકી કરવી પડે. તો પાછું વિચારો, 35 હતા અને 35માંથી 0.5ને હું બાદ કરી દઉં તો પણ તમારો જવાબ 34 પોઈન્ટ કેટલો આવી જશે? 5 આવી જશે. આટલી વાર લાગે આ પ્રશ્નને સોલ્વ કરતા. હવે જેટલા પણ પ્રશ્ન આવશે મેક્સિમમ આપણે આ પદ્ધતિથી ગણવાની પૂરેપૂરી ટ્રાય કરશું. આગળ આપ્યું છે ભાઈ નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. જ્યારે જ્યારે પ્રશ્નમાં મધ્યસ્થ શોધવાનો થાય ત્યારે બે પ્રકારના અહીંયા પાર્ટ પડે. પાર્ટ નંબર 1 કે જ્યારે પ્રાપ્તાંકો એકી સંખ્યામાં હોય અને પ્રાપ્તાંકો બેકી સંખ્યામાં હોય તો સૌપ્રથમ આને કામ કરશું આપણે ચડતા ક્રમમાં.
ગોઠવશું. ચડતા ક્રમમાં જો ગોઠવવા જઈએ, ચડતા ક્રમમાં ધારો કે આપણે ગોઠવવા જઈએ તો સૌપ્રથમ આમાં ચડતો ક્રમ એટલે શું? સૌથી નાનું પહેલાં આવે ને સૌથી મોટું છેલ્લા આવે ને ધીમે ધીમે પ્રાપ્તાંકો વધતા જાય. તો આટલી જે સંખ્યાઓ છે એમાં સૌથી નાનામાં નાનો પ્રાપ્તાંક તો કે 8 થશે. રેડી? આપણે શું કરવાના છે? ચડતા ક્રમમાં પ્રાપ્તાંકોને ગોઠવવાના છે. ઉતરતા ક્રમમાં ગોઠવશો તો પણ ચાલશે, પણ ઉતરતા ક્રમમાં રિસ્ક લેવા કરતાં ચડતા ક્રમમાં વધારે મજા આવે. ત્યારબાદ ધારો કે હું કહેવા જાઉં તો 21 આવે, 27 આવે, બીજો સોરી 21 આવે, 26 આવે અને 27 આવે, એટલે 21 આવ્યા, 26 આવ્યા અને કોણ આવી ગયા? 27. રેડી? એટલે આગળ વધીએ, 31, 32, 37 ને 43, એટલે આવ્યા 31, 32, 37 અને કેટલા આવી ગયા? 43. તો ફાઇનલી બધા જ પ્રાપ્તાંકો 2, 4, 6, 8, 9, 2, 4, 6, 8, 2, 4, 6 અને 8, 2, 4, 6, 8, 9, એક પ્રાપ્તાંક 44 રહી ગયો છે, એટલે અહીં આવી ગયો 44. રેડી? એટલે નવે નવ પ્રાપ્તાંકો આપણી સમક્ષ અહીંયા આવી ગયેલા છે. હવે શું કરવાનું? જ્યારે મધ્યસ્થ શોધવાનો થાય ત્યારે સરખે સરખા ભાગ પાડી દેવાના. ટોટલ પ્રાપ્તાંકો કેટલા હતા? તો કે 9. તો 9 પ્રાપ્તાંકોમાં આમ વિચારી શકાય, 9 પ્રાપ્તાંકોમાં આવી રીતે વિચારી શકાય 1, 2, 3 ને 4, 4 પ્રાપ્તાંકો આ સાઈડ, 1, 2, 3 ને 4, 4 પ્રાપ્તાંકો આ સાઈડ, વચ્ચે એક્ઝેક્ટલી કોણ વધે છે? તો કે 31 વધે છે. 4 પ્રાપ્તાંકો ઓલી સાઈડ, 4 પ્રાપ્તાંકો આ સાઈડ, વચ્ચે 31 વધ્યા. એનો મતલબ એવો થાય કે તમારા પ્રશ્નનો મધ્યસ્થ જે આવશે એ કેટલો આવવાનો છે? 31 આવવાનો છે. નંબર 2, અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય કે સાહેબ ધારો કે અહીંયા 8 જ પ્રાપ્તાંક હોત તો, આ પ્રાપ્તાંક 9 હોત તો તમે એમ કે 4 આ બાજુ ને 4 ઓલી સાઈડ, તો શું વચ્ચે આવે? તો એ બધું ડિસ્ક્રિપ્ટિવલી એપ્લિકેશનની અંદર તમને જોવા મળશે કે સરખે સરખા પાર્ટ પડી જાય છે ને વચ્ચે કોઈ નથી મળતું તો શું કરવું? વધીએ આગળના પ્રશ્નમાં. આગળ કીધું છે કે ભાઈ 5 સંખ્યાઓની સરેરાશ 12 છે, જો તે પૈકીના દરેક સંખ્યાને 2 વડે ગુણવામાં આવે તો નવી સરેરાશ કેટલી હશે? હવે એને શું કીધું? દરેક સંખ્યાને ગુણવામાં આવે. એક વસ્તુ, એક વાક્ય અહીંયા તમારે નોંધ સ્વરૂપે લખવું હોય તો પણ લખી નાખજો, અને બાકી તમે સોલ્યુશન કરશો તો પણ તમને આઈડિયા આવી જશે કે જેવી અસર. આજે એક વસ્તુ વિચારો, દરેક વ્યક્તિ પાસે 500 500 રૂપિયા છે. ધારો કે 4 વ્યક્તિ, 500 આની પાસે, 500 આની પાસે, 500 આની પાસે અને 500 આની પાસે, બધાને હું 100 100 રૂપિયા આપું તો આની પાસે 600 થઈ જાય, આની પાસે 600 થઈ જાય, આની પાસે 600 અને આની પાસે 600. તો દરેકે દરેક પ્રાપ્ત, હવે એવરેજ કેટલાની કહેવાય? તો કે 600ની. હવે હું પાછા એના અડધા કરી નાખું, આના અડધા કરી નાખું 300, આના અડધા 300, આના અડધા 300, આના અડધા 300, તો ફાઇનલી સરેરાશ કેટલાની થઈ જશે? 300. એટલે દરેકે દરેક પ્રાપ્તાંકને અસર થાય ને એવી બેઠે બેઠી અસર સરેરાશને થાય. તો અહીં વિચારો તો અહીંયા એની સરેરાશ કેટલી આપેલી છે? તો કે 12.
હવે શું કીધું? દરેક સંખ્યાને જે પ્રાપ્તાંક આપ્યા દરેક સંખ્યાને કેટલા વડે ગુણવામાં આવે? 2 વડે. તો દરેકને ગુણો ને એનો મતલબ કે સરેરાશમાં પણ ગુણ્યા 2 જ થઈ જાય, એટલે 12 દુને કેટલા થઈ ગયા? 24. એટલે તમારી જે નવી સરેરાશ આવશે એ કેટલી આવવાની છે? ઓપ્શન નંબર સીની અંદર 24 તમને જોવા મળે છે. જેવી અસર દરેક પ્રાપ્તાંકને થાય એવી બેઠે બેઠી અસર મધ્યક અથવા સરેરાશને પણ થશે. આગળ વધવા જઈએ. આગળ કીધું પ્રથમ 10 અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યસ્થ કેટલો થાય? જો હમણાં આપણે કોન્સેપ્ટ ભણ્યા મધ્યસ્થ વાળો, એમાં શું કીધું? વચ્ચે કંઈક મળે છે, ચાર આ બાજુ ચાર આ બાજુ, વચ્ચે એક પ્રાપ્તાંક વધતો હતો. પણ અહીંયા હવે તમને મેં કીધું એ વસ્તુ તમને અહીંયા નવીનતા જોવા મળશે કે વચ્ચે કંઈ નહીં મળે. પહેલાં 10 અવિભાજ્ય સંખ્યા લખવા જાવ એટલે પહેલાં 2 આવે, પછી 3 આવે, પછી 5 આવે, પછી આવે 7 આવે, પછી આવે 11 આવે, પછી આવે 13 આવે, એક 17 આવે, એક 19 આવે, એક 23 આવે અને એક કેટલી આવશે? 29. આ જે સંખ્યાઓ બધી થઈ ગઈ એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. મેં તમને અગાઉ પણ કીધું હતું કે અવિભાજ્ય સંખ્યા તમે શ્રેણી ભણ્યા ત્યારે મેં વાત કરી, તમે સંખ્યા પદ્ધતિ, સંખ્યા અને તેના માનક્રમ નામનું ચેપ્ટર ભણ્યા, એની અંતર્ગત મેં તમને કીધું કે અવિભાજ્ય સંખ્યા જે છે એ ગણિત અને રિઝનિંગ માટે તમારા માટે સંપૂર્ણપણે દરેકમાં દરેક આઈએમપી હોય એવી એક સંખ્યા છે. 2, 4, 6, 8 અને 10 થઈ ગયા. હવે સમજો તો આની અંદર શું કરી શકાય? 5 5ના ભાગ પાડી શકાય. ઓલામાં શું કર્યું હતું? 4 4ના ભાગ પાડ્યા તો એક સંખ્યા વચ્ચેથી વધી. પણ અહીંયા ધારો કે હું 5 5ના ભાગ પાડવા જઈશ પણ સંખ્યા વધશે નહીં. સમજો 1, 2, 3, 4 ને 5, આ 5 સંખ્યા આ બાજુ, આ 1, 2, 3, 4 ને 5, આ 5 સંખ્યા આ સાઈડ, તો વચ્ચેથી શું કરી નાખવાની? એક લાઈન કરી નાખવાની. જ્યારે જ્યારે પહેલી અને છેલ્લી સંખ્યા જોવા જઈએ, સોરી ભાગ પાડતા વચ્ચે કોઈ પ્રાપ્તાંક નથી મળતો, એનો મતલબ એવો થાય કે શું કરી નાખવાનું? ભાગ પાડી દેવાના. હવે આ બેનો હું શું કરી નાખીશ? સરવાળો. એ બેનો સરવાળો કરો, 11 અને 13નો સરવાળો કરીશ એટલે 24 મળશે. અને આ 24ના છેદમાં હું 2 મૂકી દઉં, એનો મતલબ એવો થાય કે તમારો જે મધ્યસ્થ આવવાનો છે કેટલો આવવાનો છે? 12 મારો મધ્યસ્થ આવવાનો છે. ઓપ્શન ચેક કરવા જઈએ, ઓપ્શન કયો આવે છે? સીની અંદર <clears throat> મને 12 જોવા મળે છે. રેડી? જો વચ્ચે કોઈને કોઈ વસ્તુ મળે છે તો તમે એને પ્રાધાન્ય આપશો, નથી મળતી તો ભાગ પાડી બેનો સરવાળો છેદમાં 2. રેડી? આ રીતે પણ તમે આગળ વધી શકો. વધી આગળના પ્રશ્નમાં આગળ કીધું છે કે ભાઈ 39 વિદ્યાર્થીઓની કુલ ઉંમર 780 વર્ષ થાય છે. જો શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે તો સરેરાશ ઉંમર 21 વર્ષ થાય છે, તો શિક્ષકની ઉંમર કેટલી હશે? દાખલો બે રીતે આપણે ગણીએ. પહેલાં હું શોર્ટકટલી ગણાવું, સોરી પહેલાં આપણે લોંગકટથી ગણીએ પછી શોર્ટકટની વાત કરીએ કે ભાઈ કેટલા વિદ્યાર્થી છે? 39. આ 39 છે વિદ્યાર્થીઓ છે, આનો કુલ ઉંમર કેટલા વર્ષ છે? 780 વર્ષની કુલ ઉંમર છે. હવે શું કીધું? શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે. 39 વ્યક્તિઓ હતા અને શિક્ષક આવી ગયા એટલે વ્યક્તિ કેટલા થઈ ગયા ભાઈ? 40. ફરીથી એકવાર, 39 વિદ્યાર્થીઓ હતા અને શિક્ષક આવ્યા એટલે વ્યક્તિઓ કેટલા થઈ ગયા? 40. અને 40 થઈ ગયા. હવે સરેરાશ કેટલી થઈ ગઈ? 21. તો મેં શું કીધું ભાઈ, વ્યક્તિ એટલે કે સંખ્યા સાથે સરેરાશનો ગુણાકાર કરતા તમને સરેરાશ મળે. 21 એકા 21, 21 દુ 42, 21 તેરી 63 ને 21 ચોક 84, એટલે થઈ ગયા 840 વર્ષ. હવે પાછું વિચારો, ઉપરની ઉંમર જે હતી એમાં ખાલી વિદ્યાર્થીઓ જ છે, એમાં શિક્ષક છે નહીં. પણ આજે 840 આવ્યા એમાં સાહેબય છે અને વિદ્યાર્થીઓ છે. એનો મતલબ એવો થાય કે 840માંથી હું ધારો કે 780ને બાદ કરી દઉં એટલે મને ઉંમર મળી જાય. કોની મળી જાય? શિક્ષકની. તો પાછું વિચારો, 780માં 20 નાખો એટલે 800 થાય ને બીજા 40 નાખો એટલે 840. તો ટોટલ બાદબાકી કરશો એટલે 60 વર્ષ આવશે. આ 60 વર્ષ કોના આવવાના છે? શિક્ષકની ઉંમર આવવાની છે. એટલે ઓપ્શન ચેક કરવા જઈએ, ઓપ્શન કયો આપેલો છે? સીની અંદર મને 60 વર્ષ જોવા મળે છે. નંબર 2, આની આ વસ્તુ હું પહેલાં બીજી પેટર્નથી વિચારું. ધારો કે હું લઈ લઉં જૂની સરેરાશ. જૂની સરેરાશ, તો જૂની સરેરાશ મને પ્રશ્નની અંદર શું આપેલી છે? તો ભાઈ સરવાળો આપ્યો 780 અને વિદ્યાર્થીઓ કેટલા આપ્યા છે? 39. તો જો મારે જૂની સરેરાશ ફાઇન્ડ કરવી હોય એનો મતલબ એવો થાય કે 780ના છેદમાં 39 મૂકો, 39 દુને 78. તો ભાઈ જૂની સરેરાશ હશે એ કેટલા વર્ષ હશે? તો કે 20 વર્ષ હોવાના છે. ફરીથી એકવાર, કેટલા વર્ષ હશે? 20 વર્ષ. હવે વિચારો, સાહેબ આવ્યા એના કારણે 21 થઈ ગયા. સાહેબ આવ્યા એના કારણે કેટલા થઈ ગયા? 21. તો એક એક વર્ષનો વધારો થયો. કેટલા વર્ષ વધે છે ભાઈ? એક એક વર્ષ વધે છે. રેડી? અને પાછા કેટલા વ્યક્તિઓને એક એક વર્ષ વધ્યા? સાહેબ આવે છે એના કારણે અસર શું થાય છે કે એક એક વર્ષનો વધારો થાય છે, પણ કેટલા વ્યક્તિઓમાં? તો કે 39 છોકરા અને એક સાહેબ પોતે. તો આ એક એક વર્ષનો જે વધારો થાય છે કેટલા વ્યક્તિઓમાં? તો કે 40 વ્યક્તિઓમાં. તો કે એનો મતલબ એવો થાય કે સાહેબે બીજા 40 વર્ષ વધારાના કરીને રાખ્યા હોય, તો આની અંદર બીજા હું 40 વર્ષ એડ કરી દઉં તો 20 અને 40 એટલે કેટલા વર્ષ થઈ જાય? 60 વર્ષ તમારો જવાબ આવવાનો છે. તો આ રીતે પણ તમે પ્રશ્નને ગણી શકો. રેડી? આગળ વધીએ. આગળના પ્રશ્નની વાત કરવા જઈએ તો પ્રશ્ન આપણને એવું કીધું છે કે નીચે આપેલી માહિતી માટે મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમત અનુક્રમે કેટલી થાય? જો સ્માર્ટ માઇન્ડના ઉપયોગ કરવા જઈએ, બહુલક એટલે શું? કે જે અવલોકન સૌથી વધુ વખત રિપીટ થાય આને શું કહેવામાં આવે? બહુલક કહેવામાં આવે. મધ્યસ્થ તો કે સરખા ઉતરતા ક્રમમાં અથવા ચડતા ક્રમમાં ગોઠવો, જે એક્ઝેક્ટલી વચ્ચે મળે એને શું કહેવામાં આવે? તો કે મધ્યસ્થ.
મધ્યક કોને કહેવામાં? પ્રાપ્તાંકોનો સરવાળો ડિવાઇડેડ બાય પ્રાપ્તાંકોની સંખ્યા, આને શું કહેવામાં આવે? મધ્યક કહેવામાં આવે. તો ત્રણેય કોન્સેપ્ટ તમારી પાસે છે, પણ એક્ઝેક્ટલી જો મારે ફટાફટ પ્રશ્નના જવાબને આપવો હોય તો હું સીધું આ ત્રણેયમાંથી ઇઝી કોણ પડી જાય? બહુલક. બહુલક ત્રીજા ક્રમે એટલે કે છેલ્લા ક્રમે છે. તો હું ચેક કરી લઉં ભાઈ સૌથી વધારે કોણ આવે છે. પાછું વિચારો તો અહીંયા હું 13ને જોઉં એટલે 13, આ 13, આ 13, આ 13, 13 કેટલી વાર આવ્યા? 4 વાર. એવી જ રીતે 14 કેટલી વાર આવે છે? 2 વાર. 16 એકેય વાર નહીં, 18, 21 બીજું કોઈ નહીં. એટલે 13 એક જ એવો છે કે જે 4 વાર રિપીટ થાય છે, બાકી એકેય આંકડો એના જેટલો રિપીટ થતો નથી. એટલે મને એક તો ખબર પડી ગઈ કે ભાઈ બહુલકની કિંમત કેટલી આવશે? તો કે 13. એટલે કે છેલ્લો જે 13 હશે એ મારો જવાબ હશે. અહીંયા છેલ્લે 15 આ ન હોય, અહીંયા છેલ્લે 13 હોઈ શકે, અહીંયા છેલ્લે 14 આ ન હોય, અહીંયા છેલ્લે 15 આ પણ ન હોય. એટલે મારો પ્રશ્નનો જવાબ શું આવી ગયો? બી. મારા પ્રશ્નનો આન્સર આવશે. બીજી કોઈ વસ્તુ ગણવાની કોઈ આમાં આવશ્યકતા છે નહીં, ખાલી આટલું કરશો ને તોય તમારો જવાબ આવી જશે. વધીએ આગળના પ્રશ્નમાં કીધું છે ભાઈ 6 અને 34ની સંખ્યાની વચ્ચે આવતી 5 વડે ભાગી શકાય તેવી તમામ સંખ્યાઓની સરેરાશ શોધો. કોની કોની વચ્ચે આવતી? 6 અને 34. કોના વડે ભાગી શકાય? 5. તો 5નો ઘડિયો બોલવાનો છે. 5 એકા 5 એ ન આવે, 5 દુને 10થી ચાલુ થાય. શું કામ? કારણ કે 6 અને 34ની વચ્ચે. ત્યારબાદ વિચારો 5 10, 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 5 25 અને 5 6 30. પછી 35 ન આવે કારણ કે 34ને શું થઈ ગઈ? વટી ગઈ. તો હવે આ લોકોનો શું કરવાનું છે આપણે? તો કે સરેરાશ ફાઇન્ડ કરવાની છે. સરેરાશ એટલે બીજું કંઈ નહીં, એક્ઝેક્ટલી જે પ્રાપ્તાંક એક્ઝેક્ટલી વચ્ચે છે આને સરેરાશ કહેવાય. તો જોઈ લો, બે પ્રાપ્તાંક આ સાઈડ ને બે પ્રાપ્તાંક આ સાઈડ, આ મારો શું આવી ગયો? જવાબ. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવે છે? 20. આમ ન ગણો તો બીજી રીતે ગણો. પહેલો પ્રાપ્તાંક 10, છેલ્લો પ્રાપ્તાંક 30, બેનો સરવાળો 30 અને 10 40, અને 40ના છેદમાં 2 મૂકવા જાઓ તો પણ તમારો આન્સર કેટલો આવશે? 20. બે જવાબ કેવા છે? સમાન. રેડી? ત્રીજી મેથડ, આ બધાનો સરવાળો કરો અને છેદમાં તમે 5 મૂકો તો પણ તમારો જવાબ કેટલો આવશે? 20 જ આવશે. રેડી? ગમે એ પેટર્નથી દાખલો ગણો તમારો જવાબ આવી જશે. તો આ ત્રણ અલગ અલગ પેટર્ન છે, એમાં કઈ પેટર્નનો ક્યારે ઉપયોગ કરવો, મેં તો તમને શોર્ટકટલી ત્રણે ત્રણ પેટર્ન સમજાવી દીધી, ભાઈ આટલી આટલી રીતે આનો ઉપયોગ થઈ શકે ને આવી રીતે જવાબ આવી શકે. પણ આ વસ્તુને ડીપમાં સમજવી જોઈએ. પણ અહીં આપણે પ્રશ્ન જોઈએ છીએ એટલા માટે આ બધી વસ્તુને ડીપમાં અત્યારે સમજશું નહીં. આગળ વાત કરીએ, 20 અવલોકનની સરેરાશ 15 છે. દરેક અવલોકનને 4 વડે ગુણી અને 5 વડે ભાગતા નવી સરેરાશ શું મળે? કોને કીધું ભાઈ? દરેક અવલોકનને. તો હમણાં જ આપણે અગાઉ ભણ્યા કે ભાઈ દરેક અવલોકનને જેવી અસર થાય એવી બેઠે બેઠી અસર કોને થશે? સરેરાશને થશે. તો વિચારો, સરેરાશ કેટલી આપી હતી? 15. એનો મતલબ કે આ 15 આવ્યા. હવે વિચારો તો દરેક અવલોકનને 4 વડે ગુણી એટલે દરેકને ગુણો એટલે સરેરાશની ગુણવાની.
ત્યારબાદ વિચારો, દરેક અવલોકનને 5 વડે ભાગવાની, એટલે જવાબ આવે એને કેટલા વડે ભાગ નાખવાની? 5. આટલી જ પ્રોસેસ છે. પાછું વિચારો, 5 તેરી 15 અને 4 તેરી 12, એટલે તમારા પ્રશ્નનો ફાઇનલી આન્સર કેટલો આવી જશે? 12 આપણા પ્રશ્નનો જવાબ આવવાનો છે. એટલે ઓપ્શન કયો આપેલો છે? સીની અંદર મને 12 જોવા મળે છે. પછી આગળના પ્રશ્નની અંદર સતત આવતી પ્રથમ 6 બેકી સંખ્યાઓની સરેરાશ કેટલી થાય? હજી એકવાર, સતત આવતી પ્રથમ 6 બેકી સંખ્યા, તો પ્રથમ 6 બેકી સંખ્યા એટલે કઈ આવે? 2 એકા 2, 2 દુ 4, 2 3 6, 2 ચોક 8, 2 પંચા 10 ને 2 છક 12. આ થઈ ગઈ સતત. હવે ઓલામાં જુઓ તો આગળના પ્રશ્નમાં કીધું હતું ભાઈ 2 આ બાજુ ને 2 આ બાજુ વચ્ચે વધે સરેરાશ, પણ અહીંયા વચ્ચે કંઈ મળતું જ નથી. જો 2 3 આ બાજુ 3 આ બાજુ વચ્ચે કંઈ ન મળે તો શું લેવાય? પેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા બેનો શું કરી નાખાય? સરવાળો. 2 અને 12 થાય કેટલા? 14, અને એના અડધા કરી નાખો એટલે તમારો જવાબ કેટલો આવી જશે? 7. એટલે અહીં આપણા પ્રશ્નનો ફાઇનલી આન્સર એ આવે છે કે જે 7 છે. હવે સમજો તો કે કઈ પેટર્નને ક્યારે ઉપયોગ કરવી એની હવે થોડીક બેઝિક હિન્ટ આપી દઉં કે જો હું ભાગ પાડતા પાડતા કોઈ સંખ્યા વચ્ચે વધે છે તો એ પેટર્નનો ઉપયોગ કરે, અને જો કોઈ પણ પ્રકારના ભાગ પાડવાથી મને કોઈ સંખ્યા મળતી નથી તો પેલો પ્રાપ્તાંક પ્લસ છેલ્લો પ્રાપ્તાંકને છેદમાં 2. રેડી? એટલે બે પેટર્નથી તમે દાખલા ગણી શકો. આ 11 પ્રશ્નોની અહીં આપણે ચર્ચા કરી. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રશ્ન નંબર 12માં સાથે. ત્યાં સુધી thank you very much.